એટલે રઘુભાઈ મેં બહુ સાંભળ્યા છે, એની ક્લિપ હું બહુ સાંભળું, ડાયો માણસ છે. એટલે મેં કીધું તમે મૂંઝાતા નહીં, જ્યાં જરૂર પડે ત્યાં મારા લાયક આ સ્ટેજની સાક્ષીએ આપણે બે ભાઈ આનંદ કરશું. આ ક્યાં જાગીર છે, આ લઈ જવાનું ભેળું ખાય, એટલે તમે આનંદ કરો, આ તો સમય છે. એટલે ધીરે ધીરે આપણે બે ભાઈ હારે શરૂઆત કરીએ, ધીમે ધીમે આ બધું પગથિયા ધીમા ધીમા જ ચડાય, ઉતાવળે કોઈ દી આંબા પાકે નહીં યાર. દીકરીનો કરિયાવર અને મરદ માણાનું વેર કોઈ દી જૂનું ન થાય યાર, એ તો જાગે તે દી ને ઉઘરાણા થાય. એટલે બે આપણે હરિગીત છંદમાં ચાંપરાજવાળા જેવા મરદ માણાને અને એવી કોઈ દાતારી ભક્તિના જેને કામ કર્યા છે એને યાદ કરવા છે ત્યારે કેવા ઢોકુવારની જુબાની જે હાથે છતાં મુખડું હશે, ભલ ગયો નિજ મોરડે જાય યાર મુખિયા કર્યું, કોણ ઢેલ ચાપો પીંગલે જીન વસ્ત્ર મુખવું પર ધર્યું, તે દીજી ભૂકરડી જોગ માયા સીધાવી તગવાસમાં. દરબાર જોવો તો ખરા, ચાંપરા જોવે. આટલું કીધું ને તા તો મહિપતભાઈ જીભને કરડી નાખી કે હવે મારાથી જીવાય નહીં. આ કાઠિયાણી હતી એટલે ચાંપરાજવાળા જેવા દીકરા જન્મે, એટલે જોગીદાસ ખુમાણ જેવા દીકરા જન્મે, એટલે વાત આ ઊભી છે. વાત બહુ ઝીણી છે પણ ભરેલી વાતું છે. શું કીધું? તે દીજી ભૂકરડી જોગ માયા સીધાવી તગવાસમાં, મારા દેશની આવી આર્ય નામની અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. હા ભાઈ હા.
વાળો તળાજે સૂર્યવંશી અડી ખમયે ભલ થયો. વાળો તળાજે સૂર્યવંશી અડી ખમયે ભલ થયો. એને અણાનું શીશ અર્પતા પડકાર દિલમાં નો પડ્યો. બલિદાન આપ્યા બાળના બેની તણી બરદાસમાં. યમ દેશની જે આય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. ઇતિહાસમાં. પધારો.
આવો પધારો.
એટલે ખેડૂ મજામાં ને? એ હા વાળા, હા હા જય ભાઈ, હા જય બલિયા. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત છે.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત છે.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે.
આજ્ઞા પિતાની પાળવાજી વિકટ વનમાં જઈ વસે.
આજ્ઞા પિતાની પાળવાઈ વિકટ વનમાં જઈ વસે.
જાગી સુતો વૈભવ તણા સીતા વસી સહવાસમાં. અમ દેશની આય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં, ઇતિહાસમાં. એ હા રઘુભાઈ.
તું પ્રગતિ માત હોનલ ચારણો હમજાવવા, ભૂકી ગયેલા વદ્યો મારા ફરીથી પ્રગટાવવા. ભૂષણ જોને દેવ થાવો સ્નેહથી સમજાવતી.
મઢડાઈ વાલી માત હોનલ રહેમ નજરું રાખતી, માં રહેમ નજરું રાખતી, માં રહેમ નજરું રાખતી રાખતી.
આયા મને ભાઈ ખાચર પરિવારનું આંગણું, અને મેં હમણાં વાત કરી ભાઈ, એક એક વાતો અહીંયા થઈ છે. વંગગઢ ભીમોરે પટાધર નાજીયો આશરા ધરમ એને ઉજાડ્યો, મરાઠા ફૌજમાં જંગડો જમાવી અને બાબાજી રાવનો ગર્વ ગાળ્યો, અને ટેડ પાસજ કરી શીશને ટેકવી, ખાચરે વધારી ખૂબ ખાતા, ભવ્ય સિંદૂર વર્ણી ભલિયા ભૂમકા, તને ધન્ય હો ધન્ય પંચાલ માતા. ઈ પંચાલની ધરતી. અને બીજી વાત, નીર ખારા જોઈને મરજીવા ફેરેમાં મોહ. જીવનમાં યાદ રાખજો, તમે કોઈ પણ માણસને ઓળખતા ન હોય, જાણતા ન હોય, એ માણસનું કોઈ બીજો માણસ એમ બોલે કે આ માણસમાં અભિમાન છે, તો કોઈ દી નક્કી નહીં કરી લેતા. આ મારા અનુભવની વાત કરું છું. હમણાં હું ભાઈને મળવા ગયો, દેવતભાઈને. હારી હારી ગાડીઓ પડી હતી, બીએમડબલ્યુ, ફોર્ચ્યુનર, એન્ડવર. હર્ષદાનભાઈ હારી હારી હો, મને ભાળી અને હામો હાલીને બધ ભરી લીધી કે મારો ભાઈ આવ્યો. આખો દિવસ હું રોકાણો, મારી કુળદેવીની સોગન ખાઈને કહું છું, મેં અભિમાન ન જોયું, ઈર્ષા ન જોઈ, આડોડાઈ ન જોઈ. આમાં જો કાંઈ ખોટું બોલતો મારી ભગવતી, મારી કુળદેવી કાંઈ મારી મનોકામના પૂરી ન કરે. અને બીજી વાત, હાલતી વેળાએ બેઠા છે ને બોલું છું એમ નહીં, હાલતી વેળાએ મારા ખંભામાંથી હાથ મેલીને મને વાત કરી કે કાંઈ પણ મૂંઝવણ આવે, કાંઈ પણ ઉપાધિ આવે તો પેલો ફોન દેવાયત ખવડને કરજે. આ સત્ય ઘટનાની વાત કરું છું.
એનું એનું રીઝન એ હતું મહેન્દ્રભાઈ કે આ પરિસ્થિતિમાંથી હું નીકળેલો છું. મારી હાલત આવી જ હતી એકદી મહિપતભાઈ, હોન્ડા એ પંખા વગરનું તૂટલું હોય ને એ પાછું નામ નેઠો હોય ને, આ સત્ય ઘટના છે, સ્વીકારવું એ જેવી. હરેશદાનભાઈની પણ એ જ પરિસ્થિતિમાંથી એ નીકળ્યા છે. એના જૂના વિડીયો જોજો તમે, હરેશદાનભાઈ ના તમે વિડીયો જૂના જોવો તો ખબર પડે, એ સિંગલ શરીર અને એ પોતાના પરિવારની ભેડાઈ જોઈને જે માણસ નીકળ્યો એને જનૂન હોય કે હું કાંઈક કરું, હું કાંઈક બનવું, આ તમન્ના હોય. હું એમાંથી નીકળ્યો તો એટલે મારી ફરજ બને. એટલે અમે વાતને ઊભી રાખીને તમને એમ થાય છે કે આ બે હપીને આવ્યા લાગે, હામાં હામાં માયતમ વધારે, પણ એવું કાંઈ છે નહીં. એની મને એવું લાગ્યું કે આ માણસને જરૂર છે.
તો મહિપતભાઈ ખરા ટાણે આપણી એક ફરજ બને છે, સમજે એના માટે, ન સમજે એને લાખો સલામ છે આપણા. મેં કીધું જ્યાં જરૂર પડે ત્યાં મને કહેજો, એમાં નવાઈ નથી હોતી, એ તો ફરજ બને છે. સમજો તો ન સમજતા હોય એના માટે નવાઈ લાગે કે અમે તમારું આમ કરી દીધું, અમે તમારું આમ કરી દીધું. અને સમજુ માણા હોય કોઈ પણ જ્ઞાતિનો, નાનો કે મોટો, એ એમ સમજે કે મારી ફરજ બને છે. વાત એકના એક હોય છે, પણ સમજણ અને ફેર સમજણનો હોય છે. કારણ કે કોઈ ફરજ માને છે તો કોઈ નવાઈ માને કે અમે ઉપકાર કરી દીધો, કોઈ એમ કે મારી ફરજ છે. અને જ્યાં સુધી ફરજ માનશો ત્યાં સુધી ભગવાન તમારી ભેળો રહેવાનો કોઈ દી વાંધો નહીં આવે. કારણ કે ગર્વ કિયા સોઈ ન રાજા, મને એટલી ખબર છે.
પણ ખવડ, આ ફિલ્ડમાં, આ ક્ષેત્રમાં આવું જો કોઈ મને આશ્વાસન આપ્યું હોય તો દેવાયતભાઈ ખવડે આપ્યું. અને હવે હું ભગવતી ફણીધર મોગલને પ્રાર્થના કરું છું કે હે ફણીધર મોગલ, ખવડનો જે મધ્યાન તપે છે એનું જે અંજવાળું છે એ અંજવાળામાં કોઈ દી ઝાખપ નહીં લાગવા દેતી જગદંબા. બસ આટલી હું પ્રાર્થના કરું છું. માથા પર હાથ જો હોય તારો તો શું કરે ઓલો કાળ બિચારો.
હા,
માફ કરજો વધારે બોલાય તો. ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે. પણ સૂરજ કઈ સાબડે નહીં ઢકાય. અને તમે જાણો છો, બાદલ બરસને સે સૂરજ કા અસ્તિત્વ ખતમ નહીં હો જાતા યાર.
હમ તો અપની રાહો મેં ચલતે રહેગે, હમે દેખને વાલે યું હી જલતે રહેગે યાર. આ તો જીવન છે, હાલ્યા કરે, જાજી વાતોના ગાડા ભરાય. પણ મેં કીધું એમ બધાય સમજદાર છો, આમાંથી જીવનમાં કોક આગળ વધો તો કોક દી કોકનું બાવડું ઝાલજો. અમારા બાવડા કોઈએ ઝાલેલા છે, એમના હવે આ સુધી નથી પહોંચ્યા. એમ તમે ક્યાંક કોકનું બાવડું ઝાલવાની મહેનત કરજો. અને જીવનમાં જે કોઈનું બાવડું ઝાલીને આગળ લઈ જાય છે રતનભાઈ, એનું ભગવાન ક્યારેય, હું માનું છું ત્યાં સુધી એની પેઢીએ વાંધો આવતો નથી. કારણ કે જલાવીને ભસ્મ કરી દે એવો આગ છે ઈર્ષા, અને દસો કારણ વગર દખ દે એવો કપાતર નાગ છે ઈર્ષા. એટલે જીવનમાં આગળ જવું, પાછળ રહેવું કે હાલવું કે ન હાલવું, એ તો ઈશ્વરે નક્કી કરેલું, એને નિર્માણ કરેલા હોય. તમારે ખાલી મહેનત કરવાની છે. બાકી તો મારો ધોળી ધજાવાળો બહુ મોટો છે, એ બધા એના ટાણા મહિપતભાઈ હાચવી લેતો હોય છે. કોઈ નાના હોય કે કોઈ મોટા હોય, એ ટાણા એને બધાને હાચવા છે. કોઈ દી કોઈનું અધૂરું ટાણું એને રાખ્યું નથી. કુંવરબાઈના મામેરા પૂરવા એ આવ્યો, મીરાબાઈના ઝેરના ઘૂંટડા પીવા એ આવ્યો. ક્યાં એવું એક ઠેકાણું દેખાડો કે નો આવ્યો, દાખલો આપો. નહીં. કાચબી તું કણે કણમાં કુડી, મારા રામૈયાની રીત છે રૂડી. વહેલું મોડું થાય પણ ટાણા તો એને બધાને હાચવા છે. એટલે રઘુભાઈ, આ નવાઈ નથી, ફરજ બને છે. જ્યાં જરૂર પડે ને આ બધાય તમારી સાથે છે, જ્યાં મૂંઝાવાની જરૂર નથી. આ તો સમયના વાજા છે, આનંદ કરવા આવ્યા છે. ત્યારે આ ગીતમાં મને યાદ આવે, મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવયાવી મળે. આ વરરાજા મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવ આવી મળે, વાલા અગા હવ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે. આ છંદ બહુ સારો છે, શક્તિદાનનો લખેલો છંદ છે, ભાયું વગરનું ન ભળે. એ વાતને હું સલામ કરું છું, એ છંદને, એ વાતને હું હૃદયથી સલામ કરું છું. પણ અમુક ભાઈઓ જેવા હોય તો શું કરવું, એ કુટુંબની મજબૂરી હોય છે ને. આવા ઘણા દાખલામાં બધા આપણે જોયા સમાજમાં, પગે લાગતા હોય પાઘડી ઉતારીને, અને તેદી વી વર્ષના સંબંધમાં ભાઈનો દીકરો ભણતો હોય તેદીજીને રિહાવાનું મન થાય, તેદી જ ત્રાહું તાણે આખું ઘર પાઘડી ઉતારે, બાપા જોજો અમારો પ્રસંગ સાચવી લ્યો, ના અમે જાનમાં નહીં આવી, તમ તમારે તમારે જાવ જાવ. એટલે પણ વી આપણે ભાઈ છીએ અને આજ વી વરીએ મારો દીકરો જુવાન થયો ને અટાણે તમે ત્રાહું તાણો છો, આ તમે અમારે જાનમાં નથી આવો. આવા પ્રસંગો આપણે જોયા છે ને અનુભવ્યા. પણ જે પોતાના પણાના ભાઈ હોય, જેને લોહીના અને લાગણીના હૃદયના હક પણ હોય, ચૌદ ચૌદ વર્ષની ગાદીઓ જેમ લોભિયા માણાને ઘરે મહેમાન રજળે અયોધ્યાની ગાદી રજળતી હતી, મારા ભાઈ વગર ભાઈ વગરનું ભેકાર મન કડવું લાગે ગાગડા, એના માટે આ છંદો ગવાણા છે. શું કીધું? મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવ આવી મળે, વાલા અગા હવ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે. દેખાય પ્રસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા, જાજા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા પણ આપડાઈ આપડા. આ જબલિયા આ મહીપતભાઈ બેઠા છે એટલે કહી દઉં, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ લાઠી દરબાર સાહેબ એ કવિતા લખતા, જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ભરી છે આપની, અસરુ ભીની આંખમાંથી યાદી જરે છે આપની. એ કવિતા લખે ને એટલે હડાળા દરબાર વાજસુરવાળા બે ભાઈબંધ હતા, બેને હાલે ને એકા બીજા વગર. એટલે સુરસિંહજી તખ્તસિંહજી કવિ કલાપી કવિતા લખે મહીપતભાઈ, પછી અડાળા દરબારી કવિતા વાંચે અને બે ભેળા થઈને એમાંથી કંઈક જે કંઈ ઘટતું હોય એ સુધારો કરતા. આવી મિત્રતા હતી હડાળા દરબાર વાજસુરવાળાને અને કવિ કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. આવી આવા મિત્રતાના દાખલા સાંભળો ને અમુક ઝેર તો આપણું એમનામ ભાગી જાય. ક્યારેક આ ઇતિહાસ વાંચો તો સાંભળો તો અઢારસો સિત્તેરમાં જેથી આરકેસીના પાયા ખોદાણા, અઢારસો સિત્તેર અંગ્રેજી હુકુમત હતી, ભારત આઝાદ થયું ઓગણીસો સુડતાલીસમાં, રાજકુમાર કોલેજ રાજકોટની, તેથી બધા સ્ટેટોમાં થર્ટી ટુ એટલે બત્રીસ રજવાડા ભેળા થઈ અને એનું ખાતમુહૂર્ત કરવાનું હતું. અને તેથી એક પછી એક ધાંગધ્રા, ભાવનગર, લીમડી, જે કાંઈ નાના મોટા ધ્રોલ, આ બધા જે કાંઈ નાના મોટા સ્ટેટો હતા એ બધા ખોબો ભરી ભરી અને ધૂળ નાખે. અને એમાં જસદણ દરબાર આલા ખાચરનો વારો આવ્યો.
અને આલા ખાચરનો વારો આવ્યો એટલે ચાંદીના ખોબો ભરી અને રૂપિયા અઢારસો ને સિત્તેરમાં આરકેસીના પાયા ખોદ્યા ત્યારે ચાંદીના રૂપિયાનો ઢગલો કર્યો. એટલે કોઈ કીધું કે દરબાર આમ તો બધા મોટા સ્ટેટો છે, આ ભાવનગર છે, આ ધાંગધ્રા છે, આ એક પછી એક બધા સ્ટેટો છે, તમારું તો ચોર્યાસી ગામનું સ્ટેટ છે જસદણ, કેમ ચાંદીના રૂપિયાનો ઇતિહાસ આપ જાણો છો? ત્યારે જસદણ દરબાર આલા ખાચરે એટલું કીધું કે દેખાવ કરવા માટે મેં ચાંદીના રૂપિયાનો ખોબો નથી ભર્યો, ધારો તો તમે બધા હોનાના ખોબા ભરો એ રજવાડા છો, એ વાત છે નહીં, પણ ચાંદીના ખોબા ખોબો ભરી અને ચાંદીના રૂપિયા પાયામાં એટલા માટે મૂકું છું કે આમાં ભળવા વાળો દાતાર થાય અને કોક દી ખોબા ભરીને દેવાનું થાય તો પાછી પાની ન કરે, એટલે હું આરકેસીના પાયામાં આ ચાંદીના રૂપિયાનો ખોબો ભરીને મૂકું છું. આજે તમે જો આરકેસી હજી ઊભી. છેલ્લી વાત ટૂંકમાં કહી દો, હવારમાં જાન જોડવાની છે એટલે આપણે જાજી વાતો નથી કરવી. વરરાજો મન લાગે સો વાગ્યા સુધી ડગ દે એવું નથી, જાગતી આંખે ગાડીમાં બેસી જાય એવું છે કે હાલો બાપા હવે રાણો રાણાની રીતે એમ. પણ પણ હકીકત કહું, આ ટૂંકી વાત કે આરકેસી નું નામ આવ્યું એટલે આમાંથી ઘણા બધા આરકેસી ના સ્ટુડન્ટો પણ છે, આમાં ઘણા બધા રાજવીર આપણે વાળા એ પણ આરકેસી નો સ્ટુડન્ટ. અને આરકેસી ની મેં વાતો સાંભળેલી, આરકેસી એનું એક જબરજસ્ત, હું છેલ્લી વાત તમને કરી દઉં. મહિપતભાઈ મારો દીકરો પણ આરકેસી નો સ્ટુડન્ટ, પણ હવે સાંભળજો તમને વાત કરું કે એક ફોટો મેં જોયો આરકેસીમાં, એટલે મેં ફોટો જોયો એટલે નક્કી કર્યું કે આ ફોટો છે એનો એમ. એટલે ફોટો જોયો એટલે ફોટો હતો આપણા જબરજસ્ત ઓગણીસો એકોતેરમાં યુદ્ધમાં કામ આવવાવાળા નાગાર્જુન સિસોદિયાનો, કે આફ્રિકાના નાયરોબીમાં જન્મ થયેલો અને આખી ભારત ઇતિહાસ હું ઘણીવાર બોલતો આવું છું, કાયમ આવ્યા. એ પણ ગૌરવની વાત છે કે જેને ચાંદીના રૂપિયા ખોબો ભરી અને જેને પાયામાં મૂક્યા, એ કોલેજમાં, આરકેસી કોલેજમાં હિન્દુસ્તાન માટે મરવાવાળો જેને પીએમને નોંધ લેવી પડે એવો મરદા મરદ, એ વિદ્યાર્થી પાછો આરકેસી કોલેજનો સ્ટુડન્ટ હતો. આવી એક જબરજસ્ત દાતારી. એટલે ઘણી વખત ઇતિહાસની વાતો આપણે કરતા હોય તો સારી વાતો વાગોળવાનું આપણને મન થાય, સારી વાતો હોય તો આપણે કરવાનું મન થાય. ત્યારે છેલ્લે મેઘાણીના અમર કાવ્યથી આજના ડાયરાને આમ તો વિરામ આપીએ. વરાજા બરાબર ને? હજી મહિપતભાઈને સાંભળવાના હતા. વિરામ ક્યાંથી હું ઉતાવળ કરું, મને કીધું દયા ખાઈ જાઓ, પણ દયા ખાઈ જેવું છે નહીં, કારણ કે એને જ્યારે જ્યારે જરૂર પડી તે દી, એટલે આપણે એમને પણ સાંભળવા છે. છેલ્લી બે કડી, છેલ્લી બે કડીમાં વંદના કરી અને પછી આપણે મહિપતભાઈને સાંભળવા છે. પાંચ દસ મિનિટ બધાનો ભાવ છે. અને મને કીધું કે મહેન્દ્રભાઈ તો મારા બહુ જૂના મિત્ર છે અને એ પાછા બે જેલના ભાઈબંધ છે, જેલની ભાઈબંધી ભૂલાય નહીં કોઈ દી. તમે નક્કી કરજો, તમે હરખાઈમાં મળ્યા હોય એ અને કઠણાઈમાં મળ્યા હોય એમાં બહુ જાજો તફાવત છે. કઠણાઈમાં મળો ને દુઃખના દુઃખ હગા હોય, એ પછી ન્યા જેલમાં જ્ઞાતિ વાત નથી કોઈ કે આ જ્ઞાતિના છે ને આ જ્ઞાતિના છે, ન્યા તો ભાઈથી વિશેષ રાખે. એટલે મને મહિપતભાઈ આવતા હોય કીધું કે મારા જેલના ભાઈબંધ છે અને એવો મરદ માણસ છે, એટલે મારે આવવું પડે ને મારે રોકાવું પડે ને બેહવું પડે, એટલે એને આપણે પાંચ દસ મિનિટ પંદર મિનિટ એમની અનુકૂળતા હોય એટલો સમય એમને પણ આપણે સાંભળવા છે, કારણ કે આપણને એ ખૂબ સાંભળે છે.
એટલે એમને સાંભળવા આપણી ફરજ બને છે. ત્યારે છેલ્લે ભગવતીને પ્રાર્થના કરું, હે જગદંબા, હે નવલાખ લોબડિયાળી, હે ત્રિલોક મંડલેશ્વરી, હે રાજરાજેશ્વરી, આ જે વરરાજા છે એના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આપજે. એ દાંપત્ય જીવનમાં ક્યાંય ભગવાન ઉણપ ન આવવા દે એવી પ્રાર્થનાનો આ છેલ્લો છંદ માતાજીને. બીજું તો આપણે મહિપતભાઈ પ્રાર્થના સિવાય કરીએ શું હકી, એ તો હાથમાં ભગવતીના છે. એમની કુળદેવી ચોટીલાના ડુંગર માથે બેહવાવાળી ચામુંડા, કોપે નભ કડકડ ધરણી ધડગત ખડકા ખડગત ભર ભરકમ, આવી ભગવતી એ એના રખોંપા કરે. ત્યારે છેલ્લા છંદમાં આ પ્રાગરાજ
ઉજ્જવળ કરતી આકાશ હૈજન હરવા.
મારી રીતિ દે સિદ્ધિ દે અષ્ટનવ નિધિ દે પંચમે બુદ્ધિ દે બાગબાની. મારી રતન में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભી વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની.
મારી સદન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે, આ ભવાની જંગમાં જીત દે, આ ભવાની જંગમાં જીત દે, આ ભવાની જંગમાં જીત દે, મા ભવાની. શ્રાવણ જંબર સે સુંદર હર સે મદર ધરમ સે અંબર સે, તરુવર ગિરિ સર સે લતા લતર સે, નદિયા પર સે સાગર સે, દંપતિ દુખ દર સે સજ સહર સે, લગત જહર સે મુખકારી, કહે રાધે પ્યારી મેં બલહારી, ગોકુળ આવો ગિરધારી મારા, ગોકુળ આવો ગિરધારી મારા. આમ તો વરરાજા ગોકુળ જવાના કાલ. હા, કહે રાધે પ્યારી મેં બલહારી, હવે ગોકુળ આવો ગિરધારી. હે ભગવાન, હે દ્વારકા વાળા, હવે તો ગોકુળ આવે. શું કીધું? કહે રાધે પ્યારી મેં બલહારી, ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી. સાંભળવાના મહિપતભાઈને પણ છેલ્લી કડી વરરાજાની ફરમાઈશ છે. કુળદેવી જગદંબા ચોટીલા વાળી ચામુંડ છે, ત્યારે જોટિંગડા, હા, ભગવતી ન્યાય બિરાજે છે અને ભગવતી ચોટીલાના ડુંગર માથે અને જોટિંગડાના પાદરમાં પણ માં બેઠી છે. મંદિર નવા, મૂર્તિ નવી અને પૂજારી નવા નવા હોય, પણ દેવ તત્વો તો જૂના ને જૂના. હજી બંધિયા જાવ, જાગતી જગદંબાનો થડો હજી બેઠી છે. એમ જ્યાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને ત્યાં માં હામી બેઠી છે. શ્રદ્ધાના વિષયમાં પુરાવાની જરૂર ન હોય. આવી ભગવતી જનકબા આજ પણ તમે એ પાદરમાં જઈને ઉભા રહ્યો, મેં તો દર્શન કર્યા છે. એ તત્વના દર્શન કરો, એ દિવ્ય ચેતના જ્યાં હોય ત્યાં જાગતી હજી બેઠી છે. ત્યારે ચોટીલા વાળી ખાચર પરિવારના આંગણે લગ્નનો આ માહોલ છે, ત્યારે કુળદેવી માં ચામુંડને યાદ કરવી છે. ત્યારે મને પૂજ્ય લક્ષ્મણ બાપુનું ગીતની બેકડી, હે ચોટીલા વાળી હે ચામુંડ, શું કીધું? કે જી ચોટીલા વાળી માત ચામુંડા, કરજે તું સહાય રે, મારી કરજે તું સહાય.
ચોટીલા વાળી માત ચામુંડા કરજે માં તું સહાય રે, મારી કરજે માં તું સહાય. છોરું તારા ઘર બે ઘૂમે,
મોટા મોટા ભૂપતિ નમે, છોરું તારા ઘર બે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. જય જય ચામુંડા, જય જય ચામુંડા. ચોટીલા વાળી માત ચામુંડા કરજે તું સહાય રે, મારી કરજે તું સહાય. ચોટીલા વાળી માત ચામુંડા કરજે તું સહાય રે, મારી કરજે તું સહાય. છોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે, છોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. સિંહણ થઈ હર ધારમાં માડી બાકર મારો બાય રે, એ તો બાકર મારો બાય. સિંહણ થઈ હર ધારમાં માડી બાકર મારો બાય રે, એ તો બાકર મારો બાય. વારું કર વિષ ભુજાલી ભગીરથ ભેલિયા વાળી, વારું કર વિષ ભુજાલી ભગીરથ ભેલિયા વાળી. હા ભાઈ હા. એ હા રાજા.
આ વરરાજા, આય રાજા, આય વરરાજા, ક્યાં બાત. આ પ્રીતમ અને વરરાજા માટે કડી ગાવી છે એટલે મને રાધાને શ્યામ મળી જાશે, તું જો રાધાને શ્યામ મળી જાશે, એ આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે પૂનમ, આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે પૂનમ, રાધાને શ્યામ મળી જાશે, જો રાધાને શ્યામ મળી જાશે. આ કાનુડા, આ ડાયરો, હા હા સરકારી.